આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે દસ એમએલ બે મોલર એનએઓએચના દ્રાવણને બીકરમાં રાખેલ વીસ એમએલ વન મોલર એચસીએલના દ્રાવણમાં ઉમેરવામાં આવ્યું અને હવે આ દ્રાવણમાંથી દ્રાવણના મિશ્રણમાંથી દસ એમએલ લઈને સો એમએલની વોલ્યુમેટ્રિક ફ્લાસ્ક, એટલે કે કોઈ આપણું બીકર છે એમાં રેડવામાં આવ્યું, જેમાં પહેલેથી જ બે મોલ એચસીએલ હાજર હતો. ત્યારબાદ ફ્લાસ્કમાં નિસ્યંદિત પાણી છે એ ભરી દેવામાં આવ્યું. તો ફ્લાસ્કમાં રહેલું દ્રાવણ એ ઓપ્શનમાંથી કયું હશે? તો ક્વેશ્ચનને સમજીએ અને પહેલાં જે સ્ટેપ બાય સ્ટેપ લખેલું છે એ આપણે પ્રોસેસ કરતા જઈએ. તો દસ એમએલ બે મોલર એનએઓએચના દ્રાવણને બીકરમાં રાખેલ વીસ એમએલ એક મોલર એચસીએલના દ્રાવણમાં ઉમેરવામાં આવ્યું. તો આપણે જોઈએ કે આપણે જે એનએઓએચ આપેલો છે એનએઓએચના ગ્રામ તુલ્યાંક કેટલા છે? તો ગ્રામ તુલ્યાંક શું થશે? નોર્માલિટી ગુણ્યા કદ. અને જો નોર્માલિટી આપણને ના આપેલી હોય તો શું કરશું? મોલારિટી ગુણ્યા એન ફેક્ટર ગુણ્યા કદ. ઓકે, મોલારિટી આપણને આપેલી છે એનએઓએચના દ્રાવણની બે મોલર છે. ઓકે, એન ફેક્ટર બેઝ માટે એન ફેક્ટર શું થાય? છૂટા પડતા ઓએચ માઇનસની સંખ્યા. તો એનએઓએચમાંથી એક જ ઓએચ માઇનસ છૂટો પડે તો એનએઓએચનો એન ફેક્ટર થાય વન. ઓકે, તો એન ફેક્ટર છે વન, મોલારિટી છે બે, તો અહીંયા બે ગુણ્યા એન ફેક્ટર એક અને ગુણ્યા કદ, કદ છે કેટલું છે? દસ એમએલ. અહીંયા આપણે કદ એમએલમાં જ રાખશું તો અહીંયા વીસ મિલી તુલ્યાંક મળે, વીસ મિલી તુલ્યાંક. અને એ જ રીતે આપણે એને ઉમેરીએ છીએ કોનામાં? એચસીએલના દ્રાવણમાં. તો એચસીએલના આપણે ગ્રામ તુલ્યાંક લખશું, એચસીએલના ગ્રામ તુલ્યાંક, તો એ પણ શું થાય? નોર્માલિટી ગુણ્યા કદ. અગેન નોર્માલિટી ના હોય તો મોલારિટી ગુણ્યા એન ફેક્ટર ગુણ્યા કદ, કેમ કે નોર્માલિટી છે એનો મોલારિટી સાથે રિલેશન શું થાય? મોલારિટી ગુણ્યા એન ફેક્ટર. ઓકે, તો નોર્માલિટીની જગ્યાએ આપણે આ મૂકી શકીએ. મોલારિટી આપણને એચસીએલની આપેલી છે વન, કદ છે વીસ, તો એચસીએલની મોલારિટી વન. હા, એન ફેક્ટર એસિડ માટે એન ફેક્ટર શું થાય? છૂટા પડતા એચ પ્લસની સંખ્યા. તો એચસીએલમાંથી એક એચ પ્લસ છૂટો પડે તો અહીંયા એન ફેક્ટર કેટલો આવશે? વન, અને ગુણ્યા કદ વીસ. અગેન એમએલમાં રાખશું તો ગ્રામ તુલ્યાંક મળશે વીસ મિલી તુલ્યાંક. તો એસિડ અને બેઝના આપણે જોઈ શકીએ કે મિલી તુલ્યાંક જે તુલ્યાંક છે, ગ્રામ તુલ્યાંક એ કેવા છે? સમાન છે. આથી પરિણામી દ્રાવણ છે કેવું બની જાય? તટસ્થ બની જાય. That means આ પહેલી જે પ્રોસેસ કરી એનાથી જે પણ દ્રાવણ હતા એ બધા જ છે કેવા બની ગયા? તટસ્થ બની ગયા. બરાબર? તો આ બંનેને ઉમેરવાથી પરિણામી દ્રાવણ કેવું બને છે? તટસ્થ બને છે. બરાબર? પરિણામી દ્રાવણ તટસ્થ બનશે, બરાબર? એનું કારણ શું છે? જે બેઝ બેઝના એનબીવીબી એટલે કે ગ્રામ તુલ્યાંક અને એસિડના એન એનએવીએ એટલે કે એસિડના ગ્રામ તુલ્યાંક એ કેવા છે? સમાન છે. જો એસિડના વધારે હોત ગ્રામ તુલ્યાંક તો દ્રાવણ એસિડિક બને, અને જો ગ્રામ તુલ્યાંક બેઝના વધારે હોત તો દ્રાવણ બેઝિક બને. પણ બંનેના ગ્રામ તુલ્યાંક કેવા છે? સમાન છે, એટલા માટે દ્રાવણ કેવું બનશે? તટસ્થ બનશે. હવે જોઈએ આપણને આગળ શું પૂછેલું છે. આગળ પૂછેલું છે કે આ મિશ્રણમાંથી દસ એમએલ લઈને, તો આ કદ કેટલું લીધું છે? દસ એમએલ. જેટલું પણ કદ લેશું એમાં દ્રાવણ કેવું હશે? તટસ્થ હશે. સો એમએલની વોલ્યુમેટ્રિક ફ્લાસ્ક, તો સો એમએલ કદનું આપણી પાસે એક બીકર છે, એમાં આનું દસ એમએલ નાખ્યું, જેમાં પહેલેથી જ બે મોલ કોણ હતો? એચસીએલ હાજર હતો. અને ત્યારબાદ આ ફ્લાસ્કમાં નિસ્યંદિત એટલે કે શુદ્ધ એટલે કે તટસ્થ પાણી ઉમેરવામાં આવ્યું. કેટલું ઉમેરવામાં આવ્યું? તો ફ્લાસ્કને આ ભરી દેવામાં આવ્યું એટલે કે સો એમએલ કરી દેવામાં આવ્યું. ઓકે, તો દ્રાવણમાં હવે શું હાજર હશે? બે મોલ એચસીએલ જે પહેલેથી હાજર હતો. દ્રાવણમાં હાજર એચસીએલના મોલ બરાબર બે થશે અને દ્રાવણનું કદ કેટલું થશે? સો એમએલ, કેમ કે ફ્લાસ્કને નિસ્યંદિત પાણીથી ભરીને એનું કદ છે સો એમએલ કરી દીધું છે. માટે પરિણામી દ્રાવણ છે એની મોલારિટી શું થશે? મોલ છેદમાં કદ લીટરમાં. મોલ તો કેટલા છે? બે, અને કદ સો એમએલ, તો સો ભાગ્યા હજાર, બરાબર? સો ભાગ્યા હજાર, તો બે ભાગ્યા ઝીરો પોઈન્ટ એક એટલે કે વીસ મોલર, વીસ મોલર એચસીએલનું દ્રાવણ હશે. ઓકે, તો ઓપ્શન ચેક કરીએ આપણે. વીસ મોલર એચસીએલનું દ્રાવણ ધરાવતો ઓપ્શન છે ઓપ્શન ટુ, બરાબર, જે આપણો કરેક્ટ આન્સર છે. Thank you.